નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. આજે બીજું નોરતું છે ત્યારે ખેલૈયાઓના ઉત્સાહમાં કોઈ પણ પ્રકારનો ભંગ ન પડે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસ પણ સંપૂર્ણ રીતે તૈયાર છે. સુરતમાં નવરાત્રિના પર્વને લઈને મહિલાઓની સુરક્ષાને ધ્યાને રાખી surat police પણ એક્શનમાં જોવા મળી રહી છે. સુરતના જુદા જુદા વિસ્તારમાં પોલીસ ટીમ રસ્તા પર આવી એક્શન કામગીરી કરી રહી છે. દારૂના કે અન્ય કોઈ કેફી પદાર્થના નશામાં ફરતા તત્વો દ્વારા તૈયાર થઈ રહી નીકળેલી મહિલા કે યુવતીઓની છેડતી ન થાય તેની પર ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. surat police દ્વારા બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા રાહદારીઓને તપાસવામાં પણ આવી રહ્યા છે. તેમાં જો કોઈ નશાની હાલતમાં પકડાય તો તેને ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરાઈ રહી છે. નવરાત્રિ આવે એટલે ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. તૈયાર થઈને મોટા મોટા આયોજનોમાં યુવતીઓ અને મહિલાઓ ગરબે ઘૂમવા જતી હોય છે અને મોડી રાત્રે સુધી ગરબાનો આનંદ માણી ઘરે પરત ફરતા હોય છે અને આવા સમયે મહિલાઓ કે યુવતીઓની છેડતીના અનેક બનાવો પોલીસ સમક્ષ સામે આવે છે. સુરતમાં અનેક મોટા આયોજનો આ વર્ષે નવરાત્રિના થયા છે ત્યારે ખેલૈયાઓમાં પણ ભરપૂર ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેને લઈને ખેલૈયાઓના ઉત્સાહમાં ભંગ ન પડે તેના માટે surat police સજ્જ થઈ નજર રાખી રહી છે. શહેરના ઠેક ઠેકાણે પોલીસનો ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને સંવેદનશીલ વિસ્તાર સહિત મોટા મોટા આયોજનોની આસપાસના વિસ્તાર અને મોટા મોટા આયોજનોમાં પણ આ વખતે surat પોલીસની બાજ નજર છે. નવરાત્રિને લઈ મહિલાઓ, યુવતીઓ ટ્રેડિશનલ શણગાર સાથે તૈયાર થઈ મોડી રાત સુધી ગરબે રમવા જતી હોય છે અને આવા સમયે તેની સુરક્ષાની જવાબદારી ખૂબ જ જરૂરી બની રહે છે. ભૂતકાળમાં અનેક નવરાત્રિને લઈ મહિલાની છેડતી અને અઘટિત બનાવો સામે આવ્યા છે ત્યારે આ વખતે મહિલાઓની સુરક્ષાની જવાબદારી surat પોલીસે ઉપાડી છે. નશાની હાલતમાં આવારાપંથી કરતા નબીરાઓ દ્વારા મહિલાઓની છેડતી ન થાય તેની પર પોલીસ ખાસ ધ્યાન રાખી રહી છે. મહિલાઓની છેડતી કે તેમની સાથે કોઈ અઘટિત બનાવ ન બને તેને લઈને પોલીસ દ્વારા કામગીરી કરાઈ રહી છે. ખાસ કરી જુદા જુદા વિસ્તારમાં રસ્તા ઉપર પોલીસે બ્રેથ એનાલાઇઝર મશીન સાથે જોવા મળી હતી. મોટાભાગે મહિલાઓની છેડતી દારૂના કે અન્ય કેફી પદાર્થના નશામાં ફરતા આવારા તત્વો દ્વારા કરતા હોય છે ત્યારે આ વખતે પોલીસ દ્વારા સુરતના જુદા જુદા વિસ્તારમાં રસ્તા ઉપર બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા લોકોનું ચેકિંગ કરાયું હતું.